હાલો મિત્રો, તો આપણે જવાનું છે રૂપાવટી હનુમાનજીના દર્શને અને એ એક રહસ્યમય મંદિર છે જે વર્ષો જૂનું છે. તો એનું તમને લોકેશન અત્યારે હું બતાવી દઉં. આ રસ્તો છે એ લાખણકા બાજુલે આવે છે ને આ રસ્તો છે એ સાયા બાજુલે આવે છે. તો એ જે એની બેની વચમાંથી જે આ રસ્તો પડે ને, આવડો રસ્તો આ છે, ત્યાં આપણે જવાનું છે. યાદ રાખવાનું, આપણે રૂપાવટી હનુમાનજી જવું હોય તો અહીંયા જવાય છે. ને આ રમેશભાઈ છે, આપણે હારે આવવાના છે, બરોબર ને રમેશભાઈ?
હા
હા, રમેશભાઈ છે, આપણે હારે આવવાના છે. આપણે તમે જોયું છે ને મંદિર? હે હા, એમ તો હા, મોખડા દાદાનું મંદિર છે, પણ આપણે અહીંયા જવાનું છે, બરોબર?
હા તો મોકરા. હા
હા, તો હવે એ આપણે બહુ રહસ્યમય મંદિર છે, આપણે જોયું નથી, પણ એ જંગલની વચમાં આવેલું છે. આપણે તો હવે બતાવશે તમને રમેશભાઈ અને હું પણ હારે જવાનું. હાલો મિત્રો, તો આપણે રૂપાવટી હનુમાનજી પહોંચ્યા છીએ. જો આ બોર્ડ મારેલું છે, ત્યાં આપણે તમે ખદરપરવાળા રોડે વહી જવાનું અને આમથી લાખણકા બાજુ રસ્તો આવે છે. અને હવે આપણે દર્શન કરીશું જે રહસ્યમય જૂનવાણી હનુમાનજીનું મંદિર છે. અત્યારે તો થોડુંક નવું બનાવેલું છે, પણ આપણે રમેશભાઈ જાઓ ને આપણે દર્શન કરવા. હે ચાલો, આપણે જઈએ છીએ દર્શન કરવા માટે હનુમાનજીના. તો આવું કાંઈક મંદિર છે, જગ્યા છે રૂપાવટી. જો તમે મારી પાછળ જોઈ રહ્યા છો, જે હનુમાનજીનું મંદિર છે, જે બહુ જૂનવાણી મંદિર છે. તમે જુઓ આ જગ્યા છે. અને આપણા રમેશભાઈ છે. કેમ છે રમેશભાઈ?
હા હા,
બરોબર ને? આપણે દર્શન કરવા આવ્યા છીએ.
દર્શન કરે ભગવાન.
હા, દર્શન કરીને ભાગવાનું છે, બરોબર?
હા, કૃપા
હા, એમ આપણે કાંઈ જોયું નહોતું, પણ રમેશભાઈ આપણે હારે આવ્યા એટલે હનુમાનજીના દર્શન થાય. જે જૂનવાણી રહસ્યમય મંદિર છે, લગભગ તમે આવું ક્યાંય મંદિર જોયું નહીં હોય. આપણે આવા જ તે મંદિરના દર્શન કરાવવાના છે હનુમાનજીના. જે અવનવા મંદિર હોય છે, જે જંગલમાં હોય છે, ગમે ત્યાં છે, આપણે દર્શન કરાવીશું તમને. જો આવી કાંઈક જગ્યા છે. હા, મેં આપણે ગાડી મૂકી દીધી છે, આપણે ગાડી પડી છે સામે.
અમ્મી.
જો આવી કાંઈક રૂપાવટી હનુમાનજીની જગ્યા છે મંદિરની. હવે આપણે મંદિરે પહોંચ્યા છીએ. જો આવું મંદિર છે, નવું બન્યું છે અત્યારે, તમે જોઈ રહ્યા છો. હવે આપણે તમને દર્શન કરાવશું. આવી જગ્યા છે અત્યારે. હાલો આપણે તમને દર્શન કરાવું.
તો મિત્રો, તમે અત્યારે દર્શન કરી રહ્યા છો હનુમાનજી મહારાજના. બહુ રહસ્યમય મંદિર છે જે ખદરપરની અંદર આવેલું છે. જો આવા લગભગ તમને કોઈ દર્શન લગભગ કરાવશે નહીં. તમે અત્યારે દર્શન કરી રહ્યા, જૂનવાણી મંદિર છે. અત્યારે તો રિનોવેશન કરેલું છે અને નવું બનાવેલું છે મંદિર. તમે જુઓ. હાલો મિત્રો, તો હનુમાનજીની સામેની સાઈડમાં બીજા ત્રણ મંદિર છે, એના પણ તમને દર્શન કરાવું. જો આ ત્રણ મંદિર છે. આ મિત્રો છે રામદેવજી મહારાજનું મંદિર. તમે દર્શન કરી રહ્યા છો અત્યારે. હા છે મિત્રો ભાથીજી, ભાથીજી છે ને, ભાથીજી મહારાજનું મંદિર છે આ. જુઓ તમે. આ છે મિત્રો હનુમાનજી મંદિર.
તો મિત્રો, રૂપાવટીની આવી ક્યાંક જગ્યા છે, તમે ક્યારેક આવજો દર્શન કરવા, તમને મજા આવશે, શાંતિ મળશે. જુઓ, કેમ લાગ્યું રમેશભાઈ?
હા,
મજા આવી ને? એમ
રૂપાવટી હાથ ભાઈ.
હા હા એમ મજા આવી કે નહીં?
હા
હા એમ. હવે આપણે ક્યાં જવાનું છે પછી?
હા, હા, ભાઈ એ જવાનું રામકોટ.
હે હા હા હા
હા હા, આ ધોળાનો ફોટો
હા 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 સર મિત્રો, ધૂણો અહીંનો જો આવી કંઈક જગ્યા છે.
હવે બીજા હે.
હમ મિત્રો, આ એક અખંડ ધૂણો છે, એના પણ તમને દર્શન કરાવું. તમે અત્યારે જોઈ રહ્યા છો, અખંડ ધૂણો છે બાપુનો. જો, જે ગુરુ દત્તાત્રેયનો ફોટો પણ છે અહીંયા. મિત્રો, આવી તમને લગભગ જગ્યા ક્યાંય જોવા નહીં મળે. તમે દર્શન કરી રહ્યા છો, જે અખંડ ધૂણો તમે લગભગ ક્યાંય જોવા નહીં, દર્શન નહીં થાય તમને, બરોબર? તો તમે આ અખંડ ધૂણાના દર્શન કરી રહ્યા છો, જે સામે ગુરુ દત્તાત્રેયનો ફોટો પણ છે, જે મહાદેવનો ફોટો પણ છે. તમે જુઓ અત્યારે.
ચાલો તો રમેશભાઈ, હવે આપણે નીકળશું ને?
હા હા, આપણા ગામ ગામ પર, આપણા ગામ પર
હે, કઈ બાજુ જવાનું છે? હે, આપણે હનુમાન દાદાના દર્શન કર્યા, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
હે, સારું લાગ્યું ને?
હમ હા, ઓકે જગ્યા છે.
હા, એમ તો આપણે હવે મિત્રો ધીમે ધીમે નીકળીએ છીએ. બીજો કંઈક વિડીયો આપણે બનાવશું આવો રહસ્યમય હિસ્ટોરી ભર્યો. તો બધાને જય સિયારામ. શું કહેશો રમેશભાઈ આપણે?
જય સિયારામ, જય સિયારામ.
હે, જય સિયારામ ને?
હમ હા, બાબુ.
જવું છે ને આપણે? હાલો, તો બધા રમેશભાઈ ક્યાં છે? તો આપણે નીકળીએ હવે.